વોર્ડ નંબર 5માંથી જે સમાત રોડ છે ત્યાંથી જે વેપારીઓ આવ્યા છે એમની એવી રજૂઆત છે કે તે વિસ્તારમાં એક જાહેર મુતરડી બનાવી અને વરસાદી પાણી જે ભરી રહે છે એના નિકાલ માટે સત્વરે કાર્યવાહી કરવા માટેની રજૂઆત કરેલી છે. એમની અરજી મને આજે જ મળેલી છે અને હું મારા મ્યુનિસિપલ એન્જિનિયરને કહી અને તમામ વિસ્તારનો આ બંને કામ માટે સર્વે કરાવી અને જેટલું પોસિબલ હશે અને ગ્રાન્ટની ઉપલબ્ધિ હશે એ પ્રમાણે અમે ઝડપથી એ કામ આયોજનમાં લઈ અને ચાલુ કરાવી આપશું.
અને હાલ જ સાહેબ, ચોમાસાની સિઝન અને આમ તો પૂરી થઈ છે, ત્યારે જસદણમાં અનેક વિસ્તારમાં પણ પ્રશ્ન છે, ત્યારે પાલિકા તંત્ર શું કામગીરી હાલ કરી રહ્યું છે?
આ વખતે ખાસ કરીને જે જે વિસ્તારમાં આપણને પાણી ભરાવાની ફરિયાદ મળી છે, એટલે એક આયોજન રૂપે એ કર્યું કે આવતા વર્ષે પાણી ન ભરાય એટલે આ તમામ વિસ્તારનો સર્વે કરાવી અને આ વર્ષે જ ત્યાં સ્ટોર્મ વોટર ડ્રેનેજ બનાવવા માટેનું આગામી આયોજન અમે કરી રહ્યા છીએ, જે ઝડપથી મંજૂર કરાવી અને આવતા વર્ષે એ સમસ્યા ન થાય એ માટે પ્લાનિંગ કરી રહ્યા છીએ.
જસદણના સમાત રોડ ઉપર આશરે 500 જેટલી દુકાનો હોય અને 50-60 જેટલા હીરાના નાના મોટા કારખાના હોય, ત્યાં પાલિકાનું શૌચાલય છે પણ મૂતરડી નથી, જેથી વેપારીઓ તેમજ રત્ન કલાકારોને મુશ્કેલી થતી હોય. આ બાબતે વિસ્તારના પૂર્વ કોર્પોરેટર તરીકે વેપારીઓએ મને બોલાવેલ અને અમે નગરપાલિકાના ચીફ ઓફિસર અને એન્જિનિયરને રજૂઆત કરેલ કે ભાઈ, અહીં જાહેર મૂતરડી બનાવવામાં આવે, તો તેઓએ હકારાત્મક જવાબ આપેલ કે અમે આ બાબતે ધ્યાન આપી અને યોગ્ય કરશું.